કોંગ્રેસ તૂટી રહી છે, તૂટવાની છે એની વાતો વચ્ચે હવે કોંગ્રેસ લોકસભાની ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દીધી છે. તેવામાં કોંગ્રેસ દ્વારા સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં કાર્યકારી પ્રમુખ Lalit Kagatharaએ ભાજપ સામે આકરા પ્રહાર કર્યા હતા. શું છે સમગ્ર મામલો, જાણો આ વિડીયોમાં. નમસ્કાર, હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Gandhidham ખાતે કોંગ્રેસ દ્વારા જન અધિકાર સંમેલન યોજવામાં આવ્યું. કોંગ્રેસ માટે એવું કહેવામાં આવે છે કે કોંગ્રેસના નેતાઓ તો મજબૂત છે, પરંતુ તેમનું સંગઠન મજબૂત નથી. ત્યારે આગામી લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસનું સંગઠન મજબૂત કરવા માટે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ lalit kagathara પણ હાજર હતા અને કાર્યક્રમ દરમિયાન તેમણે ભાજપ પર આકરા પ્રહાર કરતા કહ્યું હતું કે ભાજપ માત્ર સત્તા મેળવવા માટે ભરતી મેળા કરી રહી છે. સાંભળો Lalit Kagatharaના ભાજપ પર આક્ષેપો.
કચ્છ જિલ્લાની ગાંધીધામ ખાતે જન અધિકાર રેલીના અનુક્રમે કોંગ્રેસના તમામ કાર્યકરો અને તમામ આગેવાનો સાથે આવતા દિવસોમાં જે લોકસભાની ચૂંટણી આવી રહી છે એના અનુસંધાને બૂથ ઉપર તમામ લોકો સંગઠિત થાય અને લોકો સુધી જાય ને લોકોના જે પ્રશ્નો છે એને તાત્કાલિક અસરથી પ્રજા સુધી જઈને આ તંત્રની સામે અવાજ ઉઠાવીને ડર્યા વગર, ડરો મત એ વાત સાથે લઈને સાચી વાત કરતા શીખો એ સાથે કોંગ્રેસના તમામ કાર્યકરો આવતા દિવસોમાં ચૂંટણીની તૈયારીમાં લાગી ગયા છે. એ તો તમે જોઈ રહ્યા છો, એમાં મારે કહેવાની ક્યાં જરૂર છે? આ તો માર્કેટિંગ યાર્ડ મંડી લાગી ગઈ છે. આજે આ ભારતીય જનતા પાર્ટીનું ચાલે તો એ દાઉદ ઇબ્રાહિમથી જો જીતાતું હોય તો એને પણ લઈએ, એટલે એને કંઈ જોવાનું છે જ નહીં. ખાલી માત્ર ને માત્ર ભરતી મેળો છે. લોકોની હાલત અત્યારે જે ભારતીય જનતા પાર્ટીમાં જેને પોતાની જિંદગી ખસી નાખી છે એવા લોકો છે, એને તો પૂછીએ હો તમારી હાલત ક્યાં છે. નીતિનભાઈને પૂછો, વિજયભાઈને પૂછો, કેટલાય છે એવા, તમને હું હજારો દઉં. શિવલાલ વેકરિયા છે, ગોવિંદભાઈ પટેલ છે, આ બધા સૌરાષ્ટ્ર અહીંયા કચ્છના પણ એવા કેટલાય નેતાઓ છે કે જેને ભાજપની ડિપોઝિટ જતી હતી ત્યારે ભાજપ ભાજપ કરીને ભાજપના આ સ્થળે પહોંચાડ્યું છે. એવા લોકોની કદર નથી. એ લોકોને ક્યાંક ભંગારના ડેલામાં નાખી દીધા છે, એ જડતા નથી. અને બાકીના લોકોની ભરતી કરવાની છે એ માત્ર ને માત્ર સત્તાલક્ષી છે, ઉપયોગ છે. ચૂંટણી પૂરી થયા પછી તમારા પણ હાલ એ આગલા લોકો જેવા થશે.
તો આ અહેવાલ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો આ વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.